ગુજરાત સરકાર દ્વારા, રાજ્યના મુખ્યમંત્રી દ્વારા સમગ્ર ગુજરાતમાં એક નિર્ણય લેવાયો કે દર મહિને એસપી સાહેબ સાથે, તમામ પોલીસ સ્ટેશનના પીઆઈ સાથે મિટિંગ હોય, ધારાસભ્ય અને એમપી સાથે. એના ભાગરૂપે દર મહિને મિટિંગ અહીંયા ફોલો થાય. જે મિટિંગમાં જે પ્રશ્ન આવતા હોય, જે ગામના કે અમારા, એનો અમે ફોલો કરતા હોય. વધારે મારો સંદેશ હોય છે કે દર મહિને અમે ડિપાર્ટમેન્ટ સાથે બેસીને ચર્ચા કરતા હોય. તો મારી લાગણી છે કે મોરબી જિલ્લામાં કોઈ એવા તત્વથી બીવાની જરૂર નથી. કાંઈ પણ તકલીફ હોય તો અમારા પાસે આવો, એસપી સાહેબ પાસે આવો, ડીવાયએસપી પાસે જાઓ, પીઆઈ પાસે જાઓ, કોઈ જાતની તકલીફ નથી. ખોટું બધી બીક કાઢી નાખે. જો અમને જાણ કરશો તો મને એવું લાગે કે મોરબી જિલ્લામાં જે પણ અમુક તત્વોની જે દાદાગીરી છે એ બંધ કરવા માટે ડિપાર્ટમેન્ટ અને ચૂંટાયેલા પ્રતિનિધિ તમારી સાથે છે. તો અમારી એક લાગણી છે કે મોરબી જિલ્લામાં સારી રીતે અત્યારે નો ડાઉટ સારી રીતે કામ આપણે થાય જ છે, પણ છતાં પણ એથી વિશેષ સારી રીતે થાય અને માણસોને ભયભીત વિના, કાંઈ પણ તકલીફ વિના રજૂઆત કરી શકે એના માટેની દર મહિને મિટિંગ થાય તો એ રજૂઆત કરશો એવી અમારી નમ્ર વિનંતી.